હાલો, ક્યાં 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 ક્યાં? માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે આપણે ખાવામાં ગાળ કાઢવાનો છે. હું કેવું નાનું ભાઈ તમારું? હે નાનુ ભાઈ, આપણે શું કરવાનું છે આજ?
હવે કવામાં ગા કાઢવાનું છે ભાઈ.
કવામાં ગાળ કાઢવાનું. પાણી ખોટી ગયું હે પપ્પા?
પાણી ખૂટું તો જ કાઢવાનું થાય ને, નકર તો હાલતું હોય ત્યાં સુધી કાંઈ ન વાંધો આવે.
તો અમારે નાનું ભાઈ જો દોરડા હરખા કરે છે બધા હવે.
ઓલી પટ્ટી કોણી છે બે કડક છે.
ને આ કવામાંથી આપણે ગાળ કાઢવાનો છે આજ. જો પાણી ખૂટી ગયું છે, કબૂતરા આટા મારે છે અંદર. જો ગા આપણે ઘઉં પાવાના છે, ઘઉં પાવાના હતા તો પાણી ખૂટી ગયું એટલે ગાળ કાઢવાનો છે આપણે. અને નાનું ભાઈ જો મારે દોરડા નાખે છે અંદર. હવે નાનું ભાઈ, અંદર કોણ ઉતરવાનું?
આપણે
તો એવું ઉતરવાનું એમને?
તમે ઉતરો.
નહીં હો ભાઈ, આપણે નથી ઉતરવાનું, તમે ઉતરો. આપણને લાગે બીક અંદર. આપણે કાંઈ ઉતરવાનું થતું નથી ભાઈ અંદર. આપણે તો બહાર જો આ દોરડું ખેંચવાનું છે, બગડાટો બોલાવે ખેંચી લેવાનું પછી. તો હવે ધાબો લાવ્યા છે. હજી મામા ક્યાંક આટા મારતા છે અમારે. ઘઉં થઈ ગયા છે એક નંબર સારા આપણે, અને પાણી ખૂટી ગયું. કેમ છે ઘઉં જોવો આપણા. મામા જો અમારા પાણી વાળે છે, આટા મારે છે. આજમાં નાનું આખો દી બહાર કરવાનું ને આપણે ભૂકા કાઢી નાખવાના એમ. ખાના. પાણીની આવક બહુ સારી છે. જો પાણી પાછું ભરાઈ ગયું.
તમારે ગાળ કાઢવાનો છે એમ હાથનો વાર જ છે આજ તે દીધે ફરફોલે ફરફોલા પડશે. કાંઈ રે હેર એવી નહીં તે પડી ગયા તે દી મને.
ગાડી ઉપર હાલત કરતા ગાડી ઉપર ટ્રાય મારજો.
ગાડી ઉપર ન ખેહાય ભાઈ. મિત્રો કમેન્ટમાં કહેજો ગાડી ઉપર ગાળ ખેહાય ન ખેહાય. ગાડીનું એન્જિન પૂરું થઈ જાય ભાઈ.
આમ તો પૂરું થઈ ગયેલું છે.
તે હું ખોટો ખર્ચો કરવો એમાં? એક વાર તો ખિસ્સામાં કાંઈ હોય નહીં ને.
હા, લેવ દેવ કરતા જો.
મારે જો લેવી લેવી કરવું પણ કાંઈ મેળ થયો નહીં. મશીન ચાલુ કરે, પાણી થોડુંક ભરાઈ ગયું છે પાછું. ના તારે જો ઉપાડ લીધું. તો નાનું ભાઈ ઉતરી જાવ અંદર, હાલો હવે. પછી ઓલા કચરો બસરો એકવાર કાઢ નાખો. હવે અમારા નાનું ભાઈ જાય છે અંદર. અમારા નાનું ભાઈ વયા ગયા છે કવાની અંદર અને હવે ગાળ ભરે એટલે અમારે છે ખાવાનો. હું કેવું તમારું? આપણે ખાવાના જ છે, ફરફોલા પાડવાના જ છે આજ પાછા.
મારે સંજયભાઈ લગ્ન ખબર છે? આ છે આપણા ભાઈ. એટલે લગન અમારે લગ્નમાં જવા હાટુ તો ઉતાવળ કરે છે ગાળ કાઢવાની. તો હવે ગાળ કાઢવાનો છે અને હમણાં આ પાકી જાય ત્યાં સુધી કાંઈક કરવું જોઈએ ને. આ જીરું છે પાછું. હાલો, ક્યાં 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 ક્યાં?